હેલો ફ્રેન્ડ, દીપિકા વ્યૂમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વેજીટેબલ મેગી. તો તેના માટે મેં સામગ્રી લીધી છે લીલું મરચું, ગાજર, વટાણા અને બટેટું અને 2 પેકેટ મેં મેગીના લીધેલા છે. હવે આપણે તેલ ગરમ મૂકીશું. મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે તેમાં લીલું સમારેલું મરચું નાખીશું અને તેને 2 મિનિટ માટે સોતરવા દેશું. ત્યારબાદ આપણે તેમાં બટેટું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં ગાજર ઉમેરીશું અને ત્યારબાદ આપણે વટાણા ઉમેરીશું. તમે તમારા પસંદગી મુજબ વેજીટેબલને એડ પણ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો મેં અડધીથી પણ અડધી ચમચી લીધેલી છે હળદર, અડધી ચમચી જેટલું મેં મરચું પાવડર લીધેલું છે અને ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ બજારમાં જે તૈયાર મેગી મસાલાનો પેકેટ આવે છે તે નાખીશું અને સરસ રીતે તેને પણ મિક્સ કરી લઈશું. આપણે 2 મિનિટ માટે વેજીટેબલને સરસ રીતે તેલમાં ચડવા દઈશું. હવે આપણે વેજીટેબલમાં પાણી ઉમેરીશું. આપણે 2 પેકેટ મેગીના લીધેલા છે, તો આપણે તેમાં અઢી ગણું જેટલું પાણી ઉમેરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે મેગીના 2 પેકેટ લીધેલા છે તે આપણે ઉમેરીશું. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે ચડવા દઈશું. ત્યારબાદ આપણા જે મેગીની સાથે મસાલો આવેલો છે તે તેમાં ઉમેરીશું અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મેગીને ચડવા દેવાની છે. આપણે મેગીને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે, તેથી આપણી મેગી નીચે ચોંટી ન જાય. આપણી મેગી ચડવાની તૈયારી ઉપર જ છે. આપણી મેગીને હવે 2થી 3 મિનિટ જેવું લાગશે. આપણી મેગી હવે સરસ રીતે તૈયાર થઈ ચૂકી છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. તો આપણી મેગી સરસ રીતે હવે તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એક શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.